હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujratiમાં. આજના વિડીયોમાં માહિતી મેળવશું કે જમીનનો સરકારી ભાવ કેવી રીતે કઢાવવો અને કેટલી સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે, તો તમારે આ હિસાબ કેવી રીતે કરવાનો છે એની વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તો આ લેખમાં આપણે જાણીશું કે જમીન, પ્લોટ, મકાન વગેરે ખરીદતી વખતે તેનો સરકારી ભાવ કેવી રીતે કઢાવવો, સ્ટેમ્પ ડ્યુટી અને નોંધણી ફી કેવી રીતે ગણવી. જમીન, મકાન કે પ્લોટ ખરીદતી વખતે જંત્રીદાર અથવા તો સ્ટેમ્પ ડ્યુટીની ગણતરી કરવી ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. જમીનનો સરકારી ભાવ, જેને જંત્રી દર પણ કહેવામાં આવે છે, તે ગુજરાત રાજ્યના મહેસૂલ વિભાગ દ્વારા નક્કી કરવામાં આવે છે. જંત્રી દર જમીનની સ્થિતિ, ઉપયોગ અને સ્થાન પર આધારિત હોય છે. એટલે કે તમારી જમીન ક્યાં છે એના સ્થાન ઉપર જંત્રી પણ અલગ અલગ હોય છે. ગુજરાતમાં આ પ્રક્રિયા સરળ બનાવવા માટે ઓનલાઈન ઘણા બધા સાધનોનો ઉપયોગ થાય છે, જેના વિશે આપણે માહિતી મેળવશું. તો હવે જોઈએ કે જમીનનો તમારે ભાવ કેવી રીતે કઢાવવો. તો તમારો જે જમીનનો સરકારી ભાવ છે એ તમે અલગ અલગ પોર્ટલ પર જઈને તમે કઢાવી શકો છો. જેમ કે ગરવી ગુજરાત પોર્ટલ છે, જેમ કે અહીં લખેલું છે, અહીંયા ક્લિક કરો ત્યાંથી એ વેબસાઇટ પર તમે પહોંચી શકો છો. અને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આ વેબસાઇટની લિંક આપેલી છે, ત્યાંથી પણ ત્યાં તમે જઈ શકો છો. તો આ પોર્ટલ પર જવાનું રહેશે, જંત્રી વિકલ્પ પસંદ કરો. એમાં એક તમને જંત્રી વિકલ્પ જોવા મળશે, એ તમારે પસંદ કરવાનો રહેશે. ત્યાં તમારો જિલ્લો છે, તાલુકો છે, ગામ છે વગેરે પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ છે જમીનનો પ્રકાર દાખલ કરો. તો તમારો જે પણ જમીનનો પ્રકાર હોય ત્યાં ઓપ્શન તમને ઘણા બધા જોવા મળશે. જે પ્રકારની તમારી જમીન હોય એ તમારે દાખલ કરવાનું રહેશે. સર્વે નંબર દાખલ કરવાનો રહેશે. જે તમે જમીન છે, જે જમીનનો તમે સરકારી ભાવ કઢાવવા માંગો છો એનો સર્વે નંબર તમારે દાખલ કરવાનો રહેશે. અને સો જંત્રી ઉપર તમે ક્લિક આપશો એટલે તમને જે જંત્રી છે તે જમીન એ તમને જોવા મળશે. અથવા તો ગુજરાત મહેસૂલ વિભાગની વેબસાઇટ પરથી પણ તમે આ માહિતી મેળવી શકો છો, જેની પ્રોસેસ સંપૂર્ણ અહીં આપેલી છે, જે તમે વાંચીને તમારી જે જમીન છે એનો તમે જંત્રી કેટલી છે એ તમે જોઈ શકો છો. અથવા તો તમારે રૂબરૂ જઈને તમારી જમીનની જંત્રી કઢાવી હોય, જમીનનો સરકારી ભાવ કઢાવવો હોય તો e-Dhara કેન્દ્ર પર જઈને તમે કઢાવી શકો છો. ત્યારબાદ છે સ્ટેમ્પ ડ્યુટી અને નોંધણી ફી કેવી રીતે ગણવી. જે પણ જમીન તમે લ્યો છો અથવા તો વેચો છો એની ઉપર તમારે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે છે. તો એ સ્ટેમ્પ ડ્યુટી અને નોંધણી ફી કેવી રીતે ગણવામાં આવે છે એની વિશે થોડું માહિતી મેળવીએ. તો સ્ટેમ્પ ડ્યુટી છે એ અત્યારે ચાર પોઈન્ટ નવ ટકા લેવામાં આવે છે. ત્રણ પોઈન્ટ પાંચ ટકા મૂળ દર પ્લસ એક પોઈન્ટ ચાર ટકા સરચાર્જ લેવામાં આવે છે. નોંધણી ફી છે, જે પણ તમે નોંધણી ફી છે એ તમારે એક ટકા ગણવાની રહેશે. ઉદાહરણ તરીકે સમજીએ, જો તમારી જમીન છે એની સરકારી ભાવ દસ લાખ જો હોય તો સ્ટેમ્પ ડ્યુટી તમારે ચાર પોઈન્ટ નવ ટકાના દરે ઓગણપચાસ હજાર તમારી સ્ટેમ્પ ડ્યુટી થશે. નોંધણી ફીની વાત કરીએ, જો તમારી જમીનનો સરકારી ભાવ દસ લાખ રૂપિયા હોય અને એક ટકા તમારે નોંધણી ફી ભરવાની છે તો તમારે દસ હજાર રૂપિયા તમારે નોંધણી ફી ભરવાના રહેશે. તો કુલ રકમની વાત કરીએ સ્ટેમ્પ ડ્યુટી પ્લસ નોંધણી ફી તો તમારે ઓગણસાઠ હજાર રૂપિયા થશે. જો તમારે જમીનનો સરકારી ભાવ દસ લાખ રૂપિયા હોય તો તમારે ટોટલ સ્ટેમ્પ ડ્યુટી અને નોંધણી ફી ઓગણસાઠ હજાર રૂપિયા ભરવાની રહેશે.
થોડી છૂટછાટ પણ આપવામાં આવેલી છે, જેમ કે મહિલાઓ માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ પ્રથમ મિલકત ફરીથી મહિલાઓ માટે સ્ટેમ્પ ડ્યુટી ફક્ત સો રૂપિયા જ છે. જે પણ સ્ટેમ્પ ડ્યુટી લાગે છે મહિલાઓ માટે એ સો રૂપિયા તમારે લાગશે. વારસામાં મળેલી મિલકત, જો તમારે કોઈ વારસામાં મિલકત તમને મળતી હોય તો તમારે સ્ટેમ્પ ડ્યુટી માત્ર બસો રૂપિયા છે. પરંતુ જો તમે વેચાતી કોઈ જમીન કે એવું લ્યો છો તો તમારે આ હિસાબથી તમારે સ્ટેમ્પ ડ્યુટી અને નોંધણી ફી ભરવાની રહેશે. તો આવી રીતે તમે ગણતરી કરી શકો છો. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.